માર્કેટ ગુરુ માટે એક નવી એક ગાડી લઈને આવ્યો છું, નેક્સાની બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં એસક્રોસ છે, જેમાં તમારે ખાલી આરટીઓ અને ઇન્સ્યોરન્સના જ પૈસા આપવાના છે. ગાડીની અંદર પૂરેપૂરી લોન કરી દેવામાં આવશે. ગાડી 2016નું મોડલ છે. 5,75,000 રૂપિયા ભાવ મૂક્યો છે. માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો 5.35માં આપી દઈશું.
મિત્રો, દરેક પરિવારનું એક સપનું હોય છે કે અમારી પોતાની કાર હોય. એટલા જ માટે હું આજે આવી ગયો છું પરિવાર મોટર્સમાં, જે આવેલું છે આણંદમાં. અહીંયા આગળ 2 લાખથી માંડીને 20 લાખ સુધીની કાર અવેલેબલ છે, જે આપણે પરિવાર મોટર્સના ઓનરની મુલાકાત કરીશું અને જાણીશું એમની પાસે કઈ કઈ કાર અને કેટલા સુધીની કાર અવેલેબલ છે. તો ચલો, આપણે પરિવાર મોટર્સના ઓનરની મુલાકાત કરીએ. તો આપણી સાથે આવી ગયા છે પરિવાર મોટર્સના ઓનર ફેઝલભાઈ. તો કેમ છો ફેઝલભાઈ?
કેમ છો સર, મજામાં?
તો મજામાં. તો ફેઝલભાઈ, આ છે i20, GJ 16નું પાર્સિંગ છે, બરાબર?
i20. ઓકે.
તો વ્હાઇટ કલરમાં આની શું પ્રાઇસ છે, એની ડિટેલ્સ પૂરી આપશો અમને?
આ i20 sport model છે, ડીઝલ કાર છે, જેન્યુન 44,000 ફરેલી છે. ગાડી સેકન્ડ ઓનર છે. ગાડીની કિંમત 6 લાખ રૂપિયા મૂકેલી છે, પણ માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો એમને સારામાં સારા ડિસ્કાઉન્ટમાં 5,50,000 રૂપિયા, 50,000 રૂપિયા ડિસ્કાઉન્ટમાં ગાડી આપીશ એમને.
કોઈને લોન
20,000 કિલોમીટરની ગેરંટી આવશે. સ્પોર્ટ મોડલ છે, ડીઝલ કાર છે અને ઇલાઇટ મોડલમાં છે ગાડી. ગાડી 44,000 ગાડી રનિંગ થયેલી છે ગાડી અને ડીઝલ ગાડી છે.
અને આમાં લોન કરાવી હોય તો?
લોન કરાવી હોય તો ખાલી 70,000 રૂપિયા ડાઉન પેમેન્ટ લઈને આવજો, ગાડીમાં પૂરેપૂરી લોન કરીને આપી દઈશું.
તો માત્ર 70,000 રૂપિયા તમે લઈને આવશો તો તમને આ i20 બીજી બધી લોન અહીંયાથી કરાવી દેશે. તમારે ક્યાં પણ જવાની જરૂર નથી. ડોક્યુમેન્ટ લઈને આવો, ફેઝલભાઈ મળો. તો આ છે વ્હાઇટ કલરમાં સ્વિફ્ટ, GJ 6નું પાર્સિંગ છે. તો ફેઝલભાઈ, આની ડિટેલ્સ આપશો?
આ સ્વિફ્ટ પેટ્રોલ સીએનજી છે, 2016 મોડલ છે. ગાડી પેટ્રોલ વિથ સીએનજી, સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે. આ ગાડીનો ભાવ 5,25,000 રૂપિયા મૂકેલો છે, પણ જો આ ભાઈના માધ્યમથી ગાડી લેવા કોઈ બી કસ્ટમર બહારથી આવશે તો એના માટે સારામાં સારું ડિસ્કાઉન્ટ અને 4,75,000 રૂપિયામાં ગાડી આપીશ. આમાં લોનની સુવિધા બી છે. 4 લાખની લોન કરી આપીશ, 75,000 રૂપિયા ડીપી આવશે ગાડીમાં.
માત્ર 75,000 રૂપિયા?
75,000 રૂપિયા માત્ર.
માત્ર 75,000 રૂપિયા તમે લઈને આવો અને તમારી આ GJ 6નું પાર્સિંગ છે જે સ્વિફ્ટ, એ લઈ જઈ શકો છો. સ્વિફ્ટ GJ 7નું પાર્સિંગ છે. તો ફેઝલભાઈ, આની ડિટેલ્સ આપશો હવે?
આ સ્વિફ્ટ ડીઝલ છે, ટાઈપ 2 મોડલ છે, વીડીઆઈ ઓપ્શનલ મોડલ છે. ગાડીની અંદર વીડીઆઈ ડીઝલ ગાડી છે, 2015ની ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી ખાલી 79,000 જેન્યુઇન કંપની રેકોર્ડમાં ફરેલી ગાડી છે. કસ્ટમરનો ભાવ 5 લાખ રૂપિયા મૂકેલો છે, પણ માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો એમને 4,75,000 રૂપિયામાં ગાડી આપી દઈશું. આમાં લોનની સુવિધા બી છે. આ ગાડીની અંદર લોન કરવી હોય તો 4 લાખ, 4 લાખ પ્લસ લોન થઈ જશે અને 50-60 હજાર રૂપિયા ડીપી આવશે.
50થી 60 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આપશે. તમે સાંભળી રહ્યો છો, સાચી વાત છે. 50થી 60 હજાર રૂપિયા તમારે ખાલી કેશ લઈને આવવાના છે. બીજી બધી લોન અહીંયા પરિવાર મોટર્સમાંથી ફેઝલભાઈ તમને ઉપલબ્ધ કરાવી દેશે. તો આ છે સ્વિફ્ટ ડિઝાયર, GJ 1નું પાર્સિંગ છે. તો ફેઝલભાઈ, આમાં શું છે એની ડિટેલ્સ?
આ સ્વિફ્ટ ડિઝાયર છે, ડિક્કીવાળી ગાડી આવે. આમાં તમે 20થી 22ની માઇલેજ બેસશે. ડીઝલ ગાડી છે, 2016નું મોડલ છે. આ બી વીડીઆઈ છે ગાડી, ડીઝલ ગાડી છે. આ ગાડીનો ભાવ 5,50,000 મૂકેલો છે. તો જો માર્કેટ ગુરુના માધ્યમથી ગાડી લેવા આવશે તો એમને 5,11,000 રૂપિયામાં ગાડી આપી દઈશું. એમાં મિનિમમ 4થી 4.25 લાખ રૂપિયાની લોન કરી આપીશું, ઉપરનું ડીપી સેટ કરીશું.
4થી 1.25 લાખ સુધી, એટલે લોન બોન બધું
મિનિમમ 70થી 75 હજાર રૂપિયા ડીપી આવશે આમાં.
70થી 75 હજાર મિનિમમ ડીપી આવી શકે છે આમાં. તો આ તમે જોતી હોય કાર તમારે તો માત્ર 70થી 75 હજાર રૂપિયા લઈને આવવાનું છે તમારે. તો આ છે સુઝુકીની એસ ક્રોસ, GJ 1નું પાર્સિંગ છે, વ્હાઇટ કલરમાં છે. તમે જોઈ શકો છો ઇન્ટેરિયર કન્ડિશન, ગાડીની કન્ડિશન, અનટચ કાર છે, કંપની કલર છે, કોઈ પણ જગ્યાએ એવું નથી કે ટચ થયેલી હોઈ શકે છે. તો ફેઝલભાઈ, આની શું પ્રાઇસ છે, ડિટેલ્સ આપશો અમને?
આ 2016ની છે, નેક્સાની છે, એસ ક્રોસ કહેવાય એને, ડીઝલ ગાડી છે. આ ગાડી 2016નું મોડલ છે, બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની અંદર 5,75,000 રૂપિયા ભાવ મૂકેલો છે. જો માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો એમને પૂરેપૂરી લોન થઈ જશે, ખાલી ઇન્સ્યોરન્સ, આરટીઓના પૈસા જ આપવાના રહેશે. આ ગાડીની અંદર સ્વિફ્ટનું એન્જિન આવે. આ ગાડી તમારે લોન કરીએ તો પૂરેપૂરી લોન પડી જશે અને માર્કેટ ગુરુના માધ્યમથી ગાડી લેવા આવશે, 5.35માં ગાડી આપી દઈશું.
માર્કેટ ગુરુના માધ્યમથી આવશો તો ઝીરો ડાઉન પેમેન્ટમાં તમને આ કાર મળી જશે. તો નીચે આપેલો છે ફેઝલભાઈ નંબર, તાત્કાલિક એમને કોન્ટેક્ટ કરજો. પછી કહેતા ના કે ઝીરો ડાઉન પેમેન્ટ વાળી કાર આવી અને હિરણભાઈ અમારા માટે રહી ના, તો ફટાફટ કોન્ટેક્ટ કરી દેજો એમનો. તો આ છે મારુતિ સુઝુકીની બ્રેઝા, GJ 6નું પાર્સિંગ છે, ચેરી કલરમાં. તો ફેઝલભાઈ, આની ડિટેલ્સ આપશો હવે?
આ વિટારા બ્રેઝા છે, ZDI plus dual tone છે, પુશ બટનવાળી, નેવિગેશનવાળી, એલોય વ્હીલ, એરબેગ, ટોટલી બધી સિસ્ટમ. અત્યારે 16થી 17 લાખની નવી ગાડી લેવા જાઓ ને, એના કરતાં આ 8થી 9 લાખ રૂપિયાના બજેટમાં તમને બધા ફીચર્સ મળી જશે ગાડીની અંદર. આ ગાડીની કિંમત 8.5 લાખ રૂપિયા છે. માર્કેટ ગુરુના માધ્યમથી આવશે, 8 લાખ રૂપિયામાં ગાડી આપી દઈશું. આમાં લોનની સુવિધા બી ઉપલબ્ધ છે. 1 લાખ રૂપિયા ડીપી લઈને આવો, ગાડી લઈ જાઓ.
1 લાખ રૂપિયા લઈને આવો અને બ્રેઝા લઈ જાઓ, વિટારા બ્રેઝા. અને ટાયર બી નવા છે, ટીપટોપ કન્ડિશનમાં કાર છે. તો હવે છે ક્રેટા, ન્યૂ શેપમાં, GJ 7નું પાર્સિંગ છે, વ્હાઇટ કલરમાં છે, સનરૂફ સાથે છે. તો ફેઝલભાઈ, આની શું પ્રાઇસ છે, ડિટેલ્સ આપશો?
ડીઝલ ગાડી છે. અત્યારે માર્કેટમાં ડીઝલ ગાડી મળતી નથી, કંપનીએ મેન્યુફેક્ચરિંગ કરવાનું બંધ કરી દીધું છે. ગાડી 2021ના ડિસેમ્બર મહિનાની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, સનરૂફવાળી ટોપ મોડલ છે, 1.5 SX top model ગાડી છે, ડીઝલ ગાડી છે, સિલેક્ટેડ નંબર છે, વન ઓનર ગાડી છે. 42,000નો full insurance bumper to bumper લીધેલો છે ગાડીની અંદર. ગાડીની ભાવ 16,25,000 રૂપિયા મૂકેલો છે. માર્કેટ ગુરુના માધ્યમથી આવશે, 15,50,000 રૂપિયામાં ગાડી આપી દઈશું.
તો સાંભળી રહ્યા છો, માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો 15,50,000માં માત્ર ને માત્ર ન્યૂ શેપમાં એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં કાર છે. તો આ છે અર્ટિગા, GJ 7નું પાર્સિંગ છે, 7 સીટર ફેમિલી કાર કહેવામાં આવે છે અને વ્હાઇટ કલરમાં. તો ફેઝલભાઈ, આની શું પ્રાઇસ ને શું ડિટેલ્સ છે આની?
સર, આમાં એનિવર્સરી મોડલ છે, ડીઝલ ગાડી છે, 2014ના 12મા મહિનાની ગાડી છે, 7 સીટર ગાડી છે, ABS brake, VDI optional model કહેવાય અને અર્ટિગા ગાડી છે. આ ગાડીની કિંમત 5.5 લાખ રૂપિયા ભાવ મૂકેલો છે. ગાડીમાં નેગોશિએટ નહીં થાય, પણ માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો એમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી આપીશું. ગાડીની બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે. ગાડી તમને આખા માર્કેટમાં આવી ગાડી જોવા નહીં મળે અને અર્ટિગા ડીઝલ ગાડી છે, 7 સીટર ગાડી છે.
અર્ટિગા ડીઝલ ગાડી છે. આખા માર્કેટમાં તમને આ કાર જોવા નહીં મળે એવી ગેરંટી આપે છે. તો નીચે આપી દો નંબર. વધારે પડતી ડિટેલ્સ જોઈતી હશે તમારે તો વધારે કોલ કરો તો બધી ડિટેલ્સ તમને આપશે. અને એવું નથી કે એમની પાસે આ ખાલી કાર છે, એમનું પ્રીમિયમ કલેક્શન બી બધું બહુ છે, તો વિડીયોમાં આખું કવર નથી કરી શકતા. તો એમનો કોન્ટેક્ટ કરો. એ તમને કોન્ટેક્ટ કરશો તો દરેક કારના ફોટોસને બધું વોટ્સઅપ કરશે અને સારી એવી ડિટેલ્સ બી મળશે તમને.